લે વાસી દુઈ મારે કરવાનું.
લે કોણ તો તમારી માં આવશે.
એ મારી માં તો નો આવે, પણ બા એમાં એવું છે, મને હે ને આજ તાવ આવી ગયો છે ને એટલે.
લે વાયતું કરવા થયો તા તાવ આવી ગયો.
એ બા એવું નથી, આજ મને તાવ જ હવાનો આવ્યો છે અને સકર હોતી ને સડે છે, એટલે હું છે ને હવે ઓલા ખાટલે જઈ અને હુતી હોવ. મને હે ને આજ સાંજ સુધી કોઈ ઉઠાડતા નહીં.
એ ભગવાન શું કરવું, આવી વહુ મને નથી દેવાની. આપ તો જો બધું કામ મારે કરવું પડે હે. એ ભગવાન કઈક મારા હામું જો ન કરવું એમડા મરી જાય. હાવ મારી માં કામ છોટી હે, બધું કામ મારે કરવું પડે હે.
લાય હવે હે ને સાંજ સુધી નાય નાય હુઈ જવું છે, એટલે કાંઈ કામ તો ન કરવું પડે. લાય હુઈ જવા દે. લે એટલે બેરું મને હુવાઈ દો ને, એક તો તાવ આવી ગયો છે ને પતે ઠોકો હો. લે હુવા નો દે, એક તો તાવ આવી ગયો હોય તોય. એ તમને કહો, તમે ઓલા ખાટલે વ્યા જાવ તો. ઓય બા, આ તો ભૂત હે બા.
એ ભગવાન હાફરો હોકે નથી હાફરતા. એ મને આવી વહુ નથી દેવાની, કામ છોટી કાંઈક હારી વહુ દેવાની હતી, એટલે મારે કામ ન કરવું પડે. મેં તો છોકરા લગ્ન કરી દઉં ને તો મારે કામ ન કરવું પડે, પણ આ પાછા ઈ નહીં દી આયા. એ ભગવાન હાફરો હોતે નથી હાફરતા.
એ બા, એ આમ જો હું ઓલા ખાટલે હુતી હતી ને તે મારા ભેગું આવીને ભૂત ઉઈ ગયું, મને બસાવો.
એ હું થયું? એ આ વહુ આવ્યું.
હા જો આવ્યું.
એ બસાવો અમને, કોઈ બસાવો.
ખાઈ જાઓ.
બાપા હશે.
એ ડોશી, તારે મૂંઝાવાની કઈ જરૂર નથી.
લે કા
આ તારા છોકરાની બહુ કામ નથી કરતી ને, એટલે હું તારી મદદ કરવા આવ્યો છું. હા,
એ ભગવાન હારું કર્યા તમે આયા હો. મારો અવાજ તમે સાંભળી તો લાગે હે
ઉપરથી મને રામ રાજા હે મોકલ્યો.
ઉપરથી. વાહ ભગવાન વાહ.
હવે ડોશી, તું કઈ તારા છોકરાની વહુને સજા આપો.
એ શું એને સજા આપવી એને કામ કરાવો હારી પઈ. એ ઓલું વાયદું કરવાનું છે, પછી એને હું તમને શેરો ખવડાવી.
અને ઈ શેરો પાછો કાજુ બદામ મારો.
એ કાજુ બદામ મારો ખવડાવું. બાપા, હું બધું કામ કરી નાખી. પણ આ ભૂતે ભાડે માર્યું હે. એ ભલે ભલે, હવે તો મારે કઈ કામે નહીં કરવાનું. વાહ ભગવાન વાહ, હવે તો મારા હુતા હુતા જ ખાવાનું, હવે જ મજા આવી જાય. ઓહો, ભલે ભલે ભલે, હવે તને કઈ કામે ન કરું, રેટી મારી માં કરી નાખશે અને નો કરે તો ઓલું ભૂત વાયા થાય. લાઈને હવે વયું જાવ ઘરે.